નમસ્કાર, હું છું Mohit Solanki. ફરી એક નવી ચર્ચા, નવી મુલાકાત. આપણો ભારત દેશ છે ને, આપણો ભારત દેશ આપણે એમ લાગે આપણે બહુ આગળ નીકળી ગયા છીએ, પણ ખરેખર આપણો ભારત દેશ હજી 20 વર્ષ પાછળ છે. હજી ભારતમાં એવા લોકો રાજ કરી રહ્યા છે કે ભારતને હજી પણ 40 વર્ષ પાછળ ધકેલી રહ્યા છે. પ્રિન્ટ મીડિયામાં જ્યારે આપણે વાંચીએ ત્યારે આપણને એમ લાગે કે ખરેખર ભારત દેશને ચારે બાજુથી લૂંટી રહ્યા છે. મોગલો લૂંટતા, અંગ્રેજો લૂંટતા, પણ હવે સ્વરૂપ બદલાઈ ગયું છે. હવે મોગલો અને અંગ્રેજો ચાલ્યા ગયા છે ને હવે નવા બધા મોગલો આવ્યા છે લૂંટવા માટે. એટલે આપણા ભારતની અંદર આરોગ્ય અને શિક્ષણ ખૂબ જ પાછળ છે. આરોગ્ય શિક્ષણ ખૂબ જ પાછળ છે એનું કારણ છે સરકાર. કરોડો રૂપિયા આરોગ્ય અને શિક્ષણની પાછળ સરકાર વાપરે છે ખરી, પણ પૂરા પહોંચતા નથી, એનો ભ્રષ્ટાચાર થઈ જાય છે. ભારતની અંદર આરોગ્ય અને શિક્ષણ જો સ્થિર થઈ જાય, જેને જરૂરિયાત છે એને આરોગ્ય મળે, જેને જરૂરિયાત છે એને શિક્ષણ મળે સરકારી ક્ષેત્ર પ્રમાણે, તો ઘણા બધા ભારતની અંદર ચાલતા શિક્ષણ નામ ઉપર અને આરોગ્યના ઉપર સ્કેમ બધા બંધ થઈ જાય. આ ગુજરાતના ખબર છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ કાર્ડ બહાર પાડેલું છે આરોગ્ય માટેનું. અલગ અલગ બધું નામ છે, જય કાર્ડ છે ને સુષેણ હોય ને સંજીવની હોય ને વેદ હોય ને ઘણા બધા અલગ અલગ બધા કાર્ડ હશે આમ, પણ જય કાર્ડ જે છે આરોગ્ય માટેનું, એ જય કાર્ડની અંદર તમારે 1 લાખથી લઈને 5 લાખ સુધીની જે કાંઈ આરોગ્યની જે સહાયતા થવાની હોય, કોઈપણ પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે જાઓ એટલે તમને સહાયતા થઈ જાય. કેન્સર હોય, હાડકાનું હોય, કોઈપણ હૃદયના પ્રોબ્લેમ હોય, કોઈપણ ઓપરેશન તમારે સારવાર કરવાની હોય તો એ કાર્ડની અંદર જય કાર્ડ આવે છે, એમાં થઈ જાય છે. નરેન્દ્રભાઈ મોદીએ આ પીએમ કાર્ડ એક બહાર પાડેલું છે ભારતભરની અંદર. પણ ટ્રેન્ડિંગ ન્યૂઝની અંદર છે આ ખબર કે પીએમ કાર્ડની અંદર ઘણા બધા કૌભાંડો થાય છે. પીએમ કાર્ડ આરોગ્ય નામ ઉપર કરોડો રૂપિયાના કૌભાંડો થાય છે. એટલે Amdavadને ખબર છે, ખ્યાતિ હોસ્પિટલ છે એસજી હાઈવે ઉપર, તેની અંદર 19 દર્દીના સારવાર કરવામાં આવી કેમ્પ દ્વારા અને પછી એના ઓપરેશન કરવામાં આવ્યા. આમાંથી ઘણા લોકોનું ઓપરેશન કરવામાં આવ્યા અને 2 લોકોમાં મૃત્યુ થયું. હૃદય રોગનો કંઈક પ્રોબ્લેમ હતો અને એને સ્ટેન્ડ ફિટ કરવામાં આવ્યું છે અને પછી એના કાર્ડથી જે કાંઈ પૈસા લેવાના હોય, તમે ચિંતા નહીં કરતા, તમારી બધી પૈસાની વ્યવસ્થા સરકાર કરી દે છે, તમારે ફક્ત અહીં એડમિટ થવાનું છે અને તમારું ઓપરેશન નોર્મલ થઈ જશે. તેવી જ રીતના દર્દીઓનો ભોળવી અને આખા ગુજરાતમાં સ્કેમ ચાલુ છે. આ એક ખ્યાતિ માટે નથી, યાદ રાખજો. જે ખૂબ મોટી મોટી હોસ્પિટલો હોય છે, મલ્ટી સ્પેશિયાલિસ્ટ, જબરજસ્ત બધી હોસ્પિટલો, કરોડો રૂપિયાના ખર્ચે બધી ચાલતી હોસ્પિટલોમાં કરોડોની કમાણી હોય છે એની અંદર. પછી આ બધા દર્દીઓ અંદર આવે છે અને ભોળવા જાય છે પીએમ નામ ઉપર અને સ્કેમ ચાલુ થઈ જાય છે. તમારે આ પ્રોબ્લેમ છે, અહીંયા ઓપરેશન કરાવવું પડશે ને અલગ અલગ બધું ચાલુ થઈ જશે ને પછી આ લોકો ત્યાંથી એક રૂપિયા કમાવાનું એક સાધન ચાલુ કરી દે છે. ફક્ત તમે એક હોસ્પિટલની અંદર કદાચ 20-25 દર્દીઓ હોય એટલે આખા દિવસના 25 લાખ રૂપિયાની કમાણી થઈ હોય. એક હોસ્પિટલની 25 લાખ રૂપિયાની કમાણી. આજે ગુજરાતની અંદર જે પ્રાઇવેટ હોસ્પિટલ છે એ દિવસે દિવસે ખૂબ જ વધતી જાય છે.
આ Amdavadની એક સમસ્યા નથી, યાદ રાખજો. આ દરેક તાલુકાની અંદર, ગામની અંદર આવી હોસ્પિટલો છે. રાતોરાત હોસ્પિટલ ઊભી થઈ જતી હશે અને ચાલુ પણ થઈ જતી હશે અને પરમિશન મળી જતી હશે અને પીએમ કાર્ડ દ્વારા ઓપરેશન પણ ચાલુ થઈ જતા હશે. ફક્ત તમારું એક્સિડન્ટ થયું હોય, ફક્ત વાતડ થયો હોય, હાથમાં ક્રેક થઈ ગયું, પગમાં ક્રેક થઈ ગયું હોય અને પછી તમે ત્યાં જાઓ એટલે તમને એમ જ કહેશે કે અહીંયા સ્ક્રૂ ફિટ કરવા પડશે, પ્લેટ મૂકવી પડશે અને ખૂબ ઓપરેશન તમારે આવશે. તમને ભોળવે અને તમને નો પ્રોબ્લેમ, ચિંતા નહીં કરતા, તમારી બધી વ્યવસ્થા અમારા જે અધિકારી બધા છે સરકારી કાર્ડ દ્વારા તમને કરી દેશે, નો પ્રોબ્લેમ, તમને જમવા કારોને બધી વસ્તુ આપશે. એવી રીતના તમને ભોળવે. આપણે જેમ ધંધામાં ગ્રાહક સાથે વાત કરીએ ને એવી રીતના આ લોકો ગ્રાહક સાથે એવી રીતના ચર્ચા કરે. પણ આપણે રહેમ રાખીએ ધંધામાં પણ. જે હોસ્પિટલવાળા હોય છે, આરોગ્યવાળા, યાદ રાખજો, મોટી હોસ્પિટલ જે હોય છે પ્રાઇવેટ, એ લોકો ફક્ત રહેમ રાખતા નથી, બસ દેખાવ ઉપરનો કરે છે અને પછી ઓપરેશન કરી લે છે અને પીએમ કાર્ડનો ઘસારો સરકાર પાસેથી લઈ લે છે, રૂપિયા ઊભા કરી લે છે અને પછી તમારો પગની શું દશા થવાની છે, હાથની શું દશા થવાની છે, શરીરની શું દશા થવાની છે, કશો કાંઈ ફરક પડતો નથી કોઈને. આ એક ગામની નથી, યાદ રાખજો, આવા ઘણા બધા ગામ છે. તમારા ગામમાં પણ આવું હશે. બસ આપણને એમ લાગે કે પીએમ કાર્ડ દ્વારા આપણું ઓપરેશન થઈ જાય છે, સહાય તો સરકાર આપે છે, એટલા બધા રૂપિયા સરકાર આપણી ઉપર ખર્ચે છે, સરકાર આપણને વાલી વાલી લાગે. પણ આમાં કેટલા લોકોનો ભાગ પડતો હશે ખ્યાલ છે તમને? હોસ્પિટલથી લઈ અને સચિવાલય અને વિધાનસભા સુધી કેટલા લોકો, વિધાન ધારાસભ્ય, મંત્રીઓ કેટલા બધાની અંદર આવતા હશે, કેટલા અધિકારીઓ બધા આવતા હશે, એની અંદર ભાગ પડતો હશે. એક દિવસની કમાણી 50 લાખ રૂપિયા, કરોડ રૂપિયા, સારી સારી હોસ્પિટલ તો 2-2 3-3 કરોડ રૂપિયાની કમાણીઓ આમાંની થતી હશે. કવડું મોટું સ્કેમ હશે. આ ફક્ત એક જ દિવસ આવશે, યાદ રાખજો, પ્રિન્ટ મીડિયામાં આ કાલ ગુમ થઈ જશે કે ગુજરાતની અંદર આરોગ્ય અને શિક્ષણમાં ગજબનો ભ્રષ્ટાચાર થાય છે. જો આરોગ્ય અને શિક્ષણ કદાચ જો સરકાર એના હાથમાં લઈ લે, જે રીતના પહેલાં જે આરોગ્ય અને શિક્ષણ જેવી રીતના આપતું હતું એવી રીતના જો કદાચ હાથમાં લઈ લે તો આ બધી વસ્તુ ભ્રષ્ટાચાર બંધ થઈ જાય. થવાનું કારણ એક જ છે, પીએમ કાર્ડ. જે પ્રાઇવેટ હોસ્પિટલવાળાને જે કાર્ડ આપી દીધા કે તમે ઘસી નાખો અને માણસોને પણ ઘસી નાખો, મરે કે જીવે એમાં નથી જવાનું, પણ તમે અમારી પાસેથી પૈસા લઈ જાઓ. આ જે રૂપિયા જે છે યાદ રાખજો, આ પીએમ કાર્ડ દ્વારા આપણી જે સરકારી જે હોસ્પિટલ હોય છે યાદ રાખજો, આ જે રૂપિયાનો એટલો કરોડો રૂપિયાનો બરબાદ થયો એટલા વર્ષની અંદર, તો કદાચ આ રૂપિયાનો સરકારી હોસ્પિટલમાં કદાચ યુઝ થઈ ગયો હોત ને તો આ આપણે પીએમ કાર્ડની જરૂર ન પડત. કોઈ પણ વ્યક્તિ હોય એને સારવાર નિઃશુલ્ક ઉપર થઈ જાય, નોર્મલ ચાર્જ ઉપર થઈ શકે. સરકાર પાસે ઘણી બધી આવી યોજના છે. બસ આપણે કાર્ડ જ રાખવું છે અને કાર્ડ બસ ઘહી નાખવું છે. સરકાર આપણને પૈસા આપે છે, આમાં ટેક્સનો રૂપિયો બરબાદ થાય છે, યાદ રાખજો. આપણા પૈસા આપણને જ પાછા આપે છે, એમાં પણ આપણને આપણો જીવ જોખમમાં મૂકીએ છીએ આરોગ્યમાં. એટલે પ્લીઝ આ જે હોસ્પિટલ જે છે, યાદ રાખજો મિત્રો, પીએમ કાર્ડ દ્વારા, જય કાર્ડ દ્વારા જે કરવામાં ઓપરેશન આવ્યું છે, બે લોકોના જે મૃત્યુ થયા છે, ભગવાન એના આત્માની શાંતિ આપે. અને ઘણા લોકો બચી ગયા છે અને ઘણા ઓપરેશન થવાના હતા અને ઘણા લોકોના આવી રીતના પૈસા 15-17 લાખ રૂપિયા જે પડાવી લીધા, 1,27,000 રૂપિયા આસપાસ એની ઓપરેશનની કિંમત છે. આ એક Amdavadની ખ્યાતિ હોસ્પિટલ નથી, યાદ રાખજો. આ આપણા ગામની પણ આવી હોસ્પિટલ હશે જ્યાં આવી રીતના પીએમ કાર્ડ કહતા હશે અને ઓપરેશન થતા હશે અને આ લોકો તિજોરી ભરતા હશે અને ગામના અધિકારીઓને નેતાઓને રૂપિયા આપતા હશે ભ્રષ્ટાચારના આરોગ્ય નામ ઉપર. એટલે પ્લીઝ ઉઠો, જાગો. પાછા એ સમાચારમાં આપણે આવશું, કટેંગે તો બટેંગે, અને પછી કટેંગે બટેંગેમાં આ બધા વસ્તુ આપણે કપાઈ જશું આરોગ્ય અને શિક્ષણ નામ ઉપર, અને આપણને ખબર પણ નહીં રહે. પણ આરોગ્ય જે સુષેણ, જે સંજીવની વેદ જે આરોગ્ય હોય છે કે શિક્ષણ હોય છે, એની ઉપરથી એક મને રામાયણનો ગ્રંથ યાદ આવે છે, વાંચેલું છે રામાયણની અંદર. મેં અયોધ્યાની અંદર દશરથ રાજા જ્યારે રાજ કરતા હતા, ગાદીપતિ હતા, ત્યારે તેમના સંતાનો એજ્યુકેશન પ્રાપ્ત કરી જ્યારે આવ્યા ત્યારે રાજ્ય સંભાળ્યું હતું. દશરથ રાજા રાજ કરતા હતા, પણ ચારેય ભાઈનું અલગ અલગ ખાતું સોંપવામાં આવ્યું હતું. એ રીતના આજના મંત્રીમંડળની અંદર જે રીતના ખાતા કેન્દ્રમાં જેમ સોંપવામાં આવે છે અલગ અલગ બધાને, એવી રીતના ખાતા સોંપવામાં આવતા. આરોગ્ય, શિક્ષણનું, શહેરી વિકાસનું અલગ અલગ ઘણા બધા ખાતાઓ હતા. તેની અંદર ભગવાન પ્રભુ શ્રી રામને આરોગ્ય અને શિક્ષણ અને શહેરી વિકાસનું ખાતું સોંપવામાં આવ્યું હતું. તે સમયની અંદર ભગવાન પ્રભુ શ્રી રામે આરોગ્ય ઉપર, શિક્ષણ ઉપર બહુ ધ્યાન આપ્યું. શહેરી વિકાસ માટે ખૂબ મોટું ધ્યાન આપ્યું. આરોગ્યના ઘણા બધા મોટા મોટા કેમ્પ કરાવ્યા. એનું કારણ એક જ હતું કે એના બેન જે હતા એ વૈદ હતા. ભગવાન પ્રભુ શ્રી રામના જે બેન હતા, એક જે મંથરાના એક દીકરી હતા, એના બેન હતા, અને બેન દ્વારા એણે ઘણા બધા અલગ અલગ ગામની અંદર બધા કેમ્પ કરાવ્યા, આરોગ્ય કેમ્પ. જે આજે બધા આરોગ્ય જે કેમ્પ થાય છે ઘણી હોસ્પિટલની અંદર, ગુજરાતની અંદર, ભારતની અંદર, એવી રીતના ઘણા બધા આરોગ્ય કેમ્પ ગામે ગામ થતા હતા. ત્યારે રોગ બહુ મોટા હતા, લોકો રોગમાં સમજી શકતા નહીં. એ સમયની અંદર ભગવાન પ્રભુ શ્રી રામે આરોગ્ય ઉપર પૂરતું ધ્યાન આપેલું. તેમના રાજ્યના લોકોને રોગમુક્ત કરવા માટે આરોગ્ય ઉપર બહુ મોટું ધ્યાન આપ્યું. બીજું કામ આપ્યું ને શિક્ષણ ઉપર. તેમના રાજ્યની અંદર અલગ અલગ જગ્યા ઉપર ઘણી બધી ગુરુકુળની સ્થાપના કરી હતી. આ બધો ગ્રંથ રામાયણની અંદર લખેલો છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ કોઈ પણ તમે રામાયણ લઈ લો એટલે યાદ રાખજો, આરોગ્ય અને શિક્ષણનું ખૂબ જ મહત્ત્વ છે રામાયણની અંદર. ભગવાન પ્રભુ સામે શહેરી વિકાસ માટે ઘણું કામ કર્યું. લોકોને રહેવાની વ્યવસ્થા, લોકોને ગટરની વ્યવસ્થા, સફાઈ માટે, સ્વચ્છતા માટે, ગ્રામજનો માટે, ખેતી માટે ઘણું બધું અલગ અલગ શહેરી વિકાસ માટે ઘણા બધા કામ કર્યા. ખૂબ જ મોટી કહાની છે પ્રભુ શ્રી રામની. આપણે જે કહાની જોઈએ છીએ એનાથી અલગ કહાની છે, યાદ રાખજો. આપણે એક જ કહાની જોઈએ છે, રામ ને રાવણ. અને આજે પણ આપણે એ જ કહાનીમાં છીએ, રામ અને રાવણ બે વ્યક્તિને આપણે જોઈએ છીએ અને પછી આપણે રામાયણને ભૂલી જઈએ છીએ. ભગવાન આપણી માટે શું કરીને ગયા છે અને આપણે આજે પૃથ્વીને કેવી રીતના રાખીએ છીએ નથી આપણે સમજી શકતા.
બસ એ જ આખો દિવસ તોડફોડ, માર ધાડ, ડ્રગ્સ, હત્યા, દુષ્કર્મ, નકલી જજ, નકલી ડુપ્લિકેટ સરકાર, અલગ અલગ ઘણી બધી કહાનીઓ છે આપણી. પણ પ્રભુ શ્રીરામ યાદ રાખજો, આરોગ્ય ઉપર ખૂબ જ મોટું ધ્યાન આપેલું, ખૂબ મોટું વિશાળ એમનું રાજ્ય, ખૂબ જ મોટું વિશાળ એમનું હૃદય. ભગવાન પ્રભુ શ્રીરામનું આરોગ્ય અને શિક્ષણ અને શહેરી વિકાસ માટે ઘણું પૂરતું ધ્યાન આપ્યું. આજે આપણે ભગવાન પ્રભુ શ્રીરામ યાદ કરીએ છીએ, પણ શું કામ યાદ કરીએ છીએ? ફક્ત એક રાજકીય રોટલા શેકવા માટે યાદ કરીએ છીએ. પછી ભગવાન પ્રભુ શ્રીરામની જે વિચારધારા હોય છે આપણે ભૂલી જઈએ છીએ. એ વિચારધારા આપણે જો ભૂલી જઈએ છીએ ને પછી જો આવા લોકો પેદા થાય, યાદ રાખજો. ગુજરાતને નોચવા માટે, ભારતને નોચવા માટે આરોગ્ય નામ ઉપર આ ખૂબ મોટું સ્કેમ છે, યાદ રાખજો. જે એક દિવસની જે કમાણી હોય, મલ્ટીપ્લેક્સ હોસ્પિટલ, બધા પ્રાઇવેટ હોસ્પિટલ કરોડો રૂપિયાની જે કમાણી કરતા હોય એના મૂળિયા યાદ રાખજો સચિવાલય સુધી હોય છે, ગાંધીનગર સુધી હોય છે આ લોકોના મૂળિયાઓ. આ વસ્તુ આવી રીતના ન થઈ શકે, યાદ રાખજો મિત્રો. ગમે જરા ગમે ના બોલાવી લાવો, કેમ્પ કરી લાવવા અને 40-50 ઓપરેશન કરી નાખવા, એક ફાવટ આવી ગઈ છે. આની નીચે ઘણો બધો બિઝનેસ થઈ રહ્યો છે. પણ ચેતજો, યાદ રાખજો મિત્રો, કોઈ પણ ગુજરાતની હોસ્પિટલ હોય, કોઈ પણ ગામની હોસ્પિટલ હોય, આપણી પણ હોસ્પિટલ હોય, એક વખત વિચાર કરજો કે આ લોકો તો આટલું બધું મીઠું મીઠું બોલે છે, આપને ભોળવે છે, કદાચ આ લોકોની મોટી કંઈક લાલસા હશે, યાદ રાખજો. આપણે બે બટકા ખવડાવી દે છે મફતના અને બસ આપણે ખાઈ લઈએ છીએ, બધું મફત છે, મફત છે. મફત કશું નથી, યાદ રાખજો. આ પૃથ્વીની અંદર મફત કાંઈ મળતું નથી, યાદ રાખજો. દુનિયાની અંદર યાદ રાખજો, આપણું જે છે એ આપણને જે લોકો પાછું આપે છે ને એમાંથી એ લોકો નોચી લે છે યાર. આજ મોટું જબર કૌભાંડ થયું છે ગુજરાતની અંદર. જો ધારે તો આખી સરકાર પડી જાય ગુજરાતની, મુખ્યમંત્રી બદલાઈ જાય, ગૃહમંત્રી બદલાઈ જાય, આરોગ્યમંત્રી બદલાઈ જાય, પણ કશું કોઈને કાંઈ પડી જ નથી, યાદ રાખજો મિત્રો. બસ એક દિવસ ટાઇટલમાં આવશે, પછી આપણે ભૂલી જઈશું. આપણે ભગવાન પ્રભુ શ્રી રામને ખૂબ જ યાદ કરીએ છીએ, પણ એના પગપાળા ઉપર આપણે ચાલી શકતા નથી, એની વિચારધારા સાથે આપણે ચાલી શકતા નથી. આભાર મિત્રો, નમસ્કાર. હું છું Mohit Solanki. જય સિયારામ.